સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા દ્વારા એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપના અગ્રણી નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા.
આ પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના અતિ મહત્વના મુદ્દાઓ પર પ્રકાશ પાડવાનો હતો. રાકેશ હિરપરાએ પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો હેતુ દરેક બાળકને શિક્ષણનો અધિકાર મળે અને કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે સુનિશ્ચિત કરવાનો છે. તેમણે સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના અમલીકરણમાં આવતી સમસ્યાઓ અને પડકારો વિશે પણ ચર્ચા કરી હતી. હીરપરાએ આ કાર્યક્રમની સફળતા માટે સમાજના દરેક વર્ગ, શિક્ષકો, વાલીઓ અને સરકારી તંત્ર વચ્ચે સહયોગની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે શિક્ષણના સ્તરને સુધારવા અને સરકારી શાળાઓમાં વધુ સારી સુવિધાઓ પૂરી પાડવા માટે કેટલાક સૂચનો પણ રજૂ કર્યા હતા. આ પ્રેસ કોન્ફરન્સમાં આમ આદમી પાર્ટીના અન્ય અગ્રણી નેતાઓ અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ સંગઠન મંત્રી રામભાઈ અને સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલબેન છે. છેલ્લા ત્રણ દિવસથી જે ગુજરાત સરકાર પ્રવેશોત્સવના નામે દંભોત્સવ ઉજવી રહી છે અને દર વર્ષે આ ત્રણ દિવસનો ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે અમે અને સરકાર વાસ્તવિકતા છુપાવવા માટે અને જે બાળકો સરકારી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે એની સાથે દગો કરી રહી હોય ત્યારે અમે વિપક્ષ તરીકે કેટલાક આંકડાઓ અને સત્ય હકીકત ગુજરાતની જનતા સમક્ષ મૂકી રહ્યા છીએ. અત્યારે છ થી સાત વર્ષના લગભગ એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ એક કરોડ ઓગણચાલીસ લાખ બાળકો ગુજરાતમાં છે, પણ એમાંથી તેત્રીસ લાખ બાળકો છે શાળા સુધી પહોંચી જ નથી શકતા. આના માટે સરકાર શું કરી રહી છે? બે હજાર બાવીસ ત્રેવીસ ની સરખામણીએ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એક પોઈન્ટ ત્રીસ લાખ બાળકોએ સરકારી શાળામાંથી પ્રવેશ ઘટાડ્યો છે અને એક પોઈન્ટ સત્યાવીસ લાખ નવા બાળકોએ ખાનગી શાળામાં પ્રવેશ વધાર્યો છે. આના માટે સરકાર શું કરી રહી છે? વીસ હજારથી વધુ શિક્ષકોની અછત છે, વીસ હજારથી વધુ ઓરડાઓની પણ અછત છે. પચીસો થી વધુ શાળાઓ ગુજરાતમાં એવી ચાલી રહી છે જે માત્ર ને માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. સુરત શહેરમાં શિક્ષણ મંત્રીના પોતાના શહેરમાં ખડસદ, વાલક, ભાદા, ઉંબેર, આ બાજુ ઈચ્છાપોર ને એ બધા વિસ્તારોમાં ચાલ્યા જાવ તો આજે પણ પતરાની જર્જરિત શાળાઓમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે, ખુલ્લા મેદાનમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને એક એક શિક્ષકથી ચાલતી શાળાઓ છે. પંદર ટકા બાળકો જે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે છે એવા પંદર ટકા બાળકો બારમા ધોરણ સુધીનું શિક્ષણ મેળવવા મેળવવા પામે છે. રમતગમતના મેદાનોની પૂરતી સુવિધા નથી, પીવાના પાણીની સાત હજારથી વધુ શાળાઓમાં નલથી જલની સુવિધા નથી. તો જ્યારે સરકાર પ્રવેશોત્સવના નામે લોકોની આંખમાં ધૂળ નાખવાનું કામ કરી રહી છે ત્યારે વિપક્ષ તરીકે અમે આંકડાઓ સરકારની આંખ ખોલવા માટે અને જનતાને જાગૃત કરવા માટે આપ સૌની સમક્ષ મૂકી રહ્યા છીએ.
સુરતમાં અંદાજે કેટલા શિક્ષકોની ઘટ?
સુરતમાં અંદાજે કાયમી શિક્ષકોની વાત કરીએ તો સુરતની ચારસો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં મળીને અંદાજે પંદરસો થી વધુ કાયમી શિક્ષકોની અછત છે. સરકાર ગેસ્ટ ટીચરો મૂકીને કે આ કાંઈ કરાર આધારિત શિક્ષકો મૂકીને પ્રજાની આંખમાં ધૂળ નાખવાનું કામ કરે છે, પણ પંદરસો થી વધુ કાયમી શિક્ષકોની અછત છે.